जय चार भाई तूं वण जय सपने को दिल तक पहुँचाएंगे जयपाल से मुंडा तुम्हारे सपने को मंजिल तक पहुँचाएंगे जय भी प्रदेश जय भी प्रदेश जेतर भाई तुम आगे बढ़ो हम तुम्हारे साथ तुम्हारे साथ आदिवासी आदिवासी જય આદિવાસી જય જો જય આદિવાસી એકતા આદિવાસી એકતા આદિવાસી એકતા અમારે આજે ખેડૂતોની મહાપંચાયત ગુણસદા મેદાન સોનગઢ ખાતે રાખ્યું છે ત્યારે અમે આ રૂટ પરથી જવાના હતા અને કુકરમુંડાના આગેવાનોએ આજુબાજુ વિસ્તારના સામાજિક આગેવાનોએ બધાએ આગ્રહ રાખ્યો કે કુકરમુંડામાં અમે તમારું સ્વાગત કરવા માગીએ છીએ અને અમે કુકરમુંડામાં આવ્યા ત્યારે કોઈ પણ જાતના નાતી જ્ઞાતિ ભેદભાવ વગર બધા જ આગેવાનો

આ જ પ્રકારની આપણી એકતા બની રહે અને આપણી જળ જંગલ જમીન અને ખનીજો પરના બની રહે પ્રાવિધાનિક લડત આગળ વધતી જાય જનજાગૃતિની લડત આગળ વધતી જાય અને આ વૈચારિક લડતમાં તમામ યુવાનો વડીલોના બધાના સહયોગથી માર્ગદર્શનથી આપણે બધા સૌ આગળ વધતા રહીએ આ જ વિનંતી સાથે આજે આપ સૌએ મારું સ્વાગત અને સન્માન કર્યું એ બદલ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું જય આદિવાસી